અને નાનો અમથો ઢગલો, બહુ કંઈ ખાસ ઢગલો નહીં. હે ખાસ કરી નાખી અને પછી ભર લઈ.
ખાવ.
હવાર કામ કરાવતો હોય. બોલ બોલો ચાલ પાણી કાઢી કે લાગશે. અને કુલ સરવાળો કેટલો છો ને તો ઠેલા નતો પણ ભાવ, કારણ કે કાયમ કાયમ નાવામાં ટાઈટ વાત. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય સિયારામ. અને સવાર સવારમાં આપણે ત્યારથી વીએસી આ વાડીએ આ વાડીએ આપણે લુગડા લેવા આવવાના છીએ અહીં ઓરડીમાં. અને આજે આપણે ભરવાની છે ડુંગળી, ને કે આ ડુંગળીનો છેલ્લો દિવસ છે, એટલે કે આજ થોડાક અમથા ઠેલા ભરવાના, લગભગ ત્રીસ ચાળીસ ઠેલા ભરાશે આજ. હવે જેટલા ભરાય એટલા વિડીયોમાં બન્યા રહેજો, જેટલા ભરાય એટલા હું કહેતો જાય. આ કે છેલ્લો એક ઢગલો ભરવાનો બાકી છે, આ એક ઢગલો ભરી છે એટલે ડુંગળીનું કામ પૂરું. જો અહીં ઢગલો પીડ્યો છે, આ ઢગલો, અને નાનો અમથો ઢગલો, બહુ કંઈ ખાસ ઢગલો નહીં. આ એક છેલ્લો ઢગલો, તો આ ભરાઈ જાય ને એટલે પછી ડુંગળીનું કામ પૂરું. હારી ભરાઈ ગઈ છે ને, હારી ના કે તેર ઠેલા છે આ ઢગલાથી, ને આ બીજો નંબરના ઠેલા ભરાય છે, એટલે કે ઠેલીઓ ભરીએ છીએ ને પછી હવે યા કરે પછી ઠેલું નાખશું અમે. અને અમારે પોદી ભાઈ તો અહીંયા તો શું કરાય લે? હે ખા જા, શું ખા?
ખાવ.
શેવડો ખા. તો પોદી થઈ ગયો ભીખો થઈ જાય, શેવડો ખાય છે. અને અમારે કે થોડીક અમથી ભરવાની રહી છે ડુંગળી, યાની કે તો એટલે આ ઢગલો હે ને, આ એક ઢગલો ભરવાનો, બાકી બધી ભરાઈ ગઈ છે. અને આવા શાક પછી પછી કહું, કારણ કે થોડી બધા ઠેલા કહેવા પડે ને, હારી હારી તો ત્રીજા નંબર ભરવા પડે પાછા આપણે. ફાઇનલી દોસ્તો, બધી છે કે ગોલટી વવલા ગઈ છે ને, હવે ભરાતી ગઈ છે. જો આમ ગોલટી છે કે આમ ધાર કરી નાખી અને પછી ભરી લઈ, કારણ કે ગોલટી તો પછી બધી હાલે એટલી આટું ભરી લીધી છે બધી. અને ભોદી છે ને તે અહીં મોટી મોટી ડુંગળી વીણે. ખબર દે ત્યાં જવાને
નાવા નેરા.
નેરમ ના જવાને, તો ભોદીને જવાને નેરમ નાવા. ને અહીં થોડાક ઠેલા હીવાના ને એવું છે તો એ કરી નાખીએ. હાલો દોસ્તો, બપોર થઈ ગયા તો જમી કરીને હવે જાય છે નાવા. ભોદીને કે નાવાને, એટલે ભોદીને લઈને જાઉં છું નવરો, કારણ કે હવાર દીનો કામ કરાવતો હતો તો કહેતો મને નાવા લીધો તો તો કામ કરાવી, તો ક્યાંક લીધો છું ભોદી નાવા નેરામાં. નાવા ભાગવું ને તો ભોદી ત્યાં નાવાને, ઓલા નેરામ નાવાને, તો જઈએ અમે નેરામ, ત્યાં મજા આવશે ને નાહું. આ નેરામ નાવું ભોદી આમાં નાવો. જો આમાં એટલું પાણી છે ને એમાં એને નાવું છે. આ નેરમ નાવું, ઓલા નેરમ જાવું? ઓલા ચાલ ચાલો, અમે આગળ હજી એક નેરું છે ને, ના વૈયા જઈએ. તો બધી છે કે આ નેરમ નાવાનું હતું, પણ પાણી હાલતું બંધ થઈ ગયું ને એટલે બધી લીલ લીલ થઈ ગયું. હવે એ નાય કે ન નાય કોને ખબર. જો અહીંયા ગોઠણ બધી પાણી પોગે, એ લીલમાં બીલમાં બધી પડશે એવું લાગે. જો જાય હાલ એને પાણી ટાઢું ને લાગતું, એ પણ નેરાનું બરફ જેવું પાણી ટાઢું હોય તો તો મારા ભાઈ મીડ્યા છે નાવા. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. એ નાવે ત્યાં સુધી હું તો કાંઈ બે હું એટલામાં ગમે બધી છે કે તમારે આકાશમાં બલમ, પણ બલમ તો એમ કંઈ દેખાય નહીં. તો બોધીને આપણે જો આપણે છે ને આ હેરમેઠ વ્યા જઈ ના મૂળિયું હોય કે લાંબુ છે તો ના બે એવું લાગે છે. તો ભોદિયા ના હે ને આપણે બેસ્યું તો વ્યા જઈએ આપણે ના બેહવા કાંઠે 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 ને આમ માથે છે વ્યા જઈએ. ભોદી હે કે નાઈને હવે એને ઘેર મૂકી છે ને હવે ત્રણ ભાઈ વ્યા છે, કારણ કે ઠેલા બધા ભરાઈ ગયા ને તો હવે હીવવાના બાકી છે. તો હીવી પછી હમણાં તમને કહું કેટલા કુલ ઠેલા છે એમ. તો અત્યારે અમે આવ્યા છે હીવવાને, તો હીવવા મળીએ. ભાઈ તો આમ આગળ હાલ્યો જાય છે અને જઈ લો હવે પાછળ પાણી લેવા ખોટું થઈ ગયું અને બે ભાઈ હાલ્યા જાય છે. હમણાં ઠેલા હીવાઈ જાય કે પછી કઈ કેટલા ઠેલા છે એમ. તો ફાઇનલી ડુંગળી બધી ઠેલા બધા હીવાઈ જશે અને ડુંગળી બધી ભરાઈ જશે ને હવે વાહનની વાટે ઊભા છીએ. અને કુલ સરવાળો કેટલો છે ને એ જો આ બે ભાઈ ટોટલ મારે, હું તો વાહ એમનું હાલે જાઉં છું, આ બે ભાઈ ટોટલ મારે. તો આપણે હમણાં જોઈએ કેટલી છે એમ. કેટલી છે એટલે
સાઠ ને ચાર.
સાઠ ને ચાર કી છે?
હારી.
સાઠ ને ચાર સો સાઠ હારી છે. કુલ કેટલી છે?
બોલ તો કોને ખબર, એવું નહીં જોયું.
લે તો તું ઠેલા નતો ગણતો?
હારી રાજ ગણાને બદલા બદલા આપણે ન ગણીએ.
લે તો હારી મોળીને બધી થઈને એખો ને ત્રણ ઠેલા શી છે ડુંગળી. અને હવે ટેક્સર વાટે ઊભા છે, ટેક્સર આવે ને એટલે પછી ચડાવી દઈએ ટેક્સરમાં. પછી ટેક્સર અત્યાર દીનું કરી દઈએ રીટીન, કારણ કે આજ જ ઠેલાવા દે પછી એક બે નહીં ઠેલા.
હાલ હવે ટપક.
તો હવે હે કે ટેક્સ ન આવે ને તો ટપક વીંટાળવા ગયા હતી જેટલે વીળા એટલી, કારણ કે કપામાં બધી ટપક પાડે ને તો એ વીંટળતી આજ જેટલી વીળા એટલી આજ ને બાકી બધી કાલ, પછી બીજું હું.
આ ટપક ઓલી કરવી કે?
તો હવે વાહન આવે ત્યાં સુધી. ફાઇનલી દોસ્તો, ડુંગળી વાહનમાં ચડાવીને એ સી ઘેરે ને હવે ના એવું કરી નથી, કારણ કે બે ત્રણ જણ ડુંગળીનું કામ કરતા ને તો ના નાવાનું બધું બ્રેક હતી, કારણ કે કાયમ કાયમ નાવામાં ટાઈટ વાત, એટલે આજ ના નથી. અને છોકરા હે કે બે બે જરા નો એને તો કોઈ દી પુષ્પા ન મટેલું હોય. તો હવે હે કે ફાઇનલી દોસ્તો, અત્યારે હે કે આપણે નાઈ ધોઈને થઈ ગયા છે તાર એકદમ ફ્રેશ થઈ ગયા છે, કારણ કે ડુંગળીનો મેલ હતો ને એ બધું કાઢી નાખ્યા છે. અને હવે હે કે હવે ડુંગળીનું કામ બધું પૂરું થઈ ગયું ને ડુંગળી હડમાં વીએ ગઈ. અને હવે કાલ કા પમદી વેચાઈ જાય, જે ભાવ આવી વિડીયોમાં બન્યા રહેજો. કાલ પમદીમાં video આવી જાય ભાવનો, કેટલો ભાવ આવ્યો. અને આજ તો એખો ત્રણ ઠેલા ચા એ તો તમને બધાને ખબર જ હશે. અને આજના બ્લોગમાં બસ આટલું જ. તીન video ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, તબ તક બાય બાય.